ગમે તો હોકારો કરજો, ના ગમે તો લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જીવનમાં કોમ કરવાનું છે એટલા માટે.
શું કરવાનું? કંકોડા નહીં કરતા. થોડા આગળ હેડો ને, થોડા આગળ જઈએ તો કોઈક જડીએ કે.
કંકોડો વેણવો છે, વાળ કાપવાની ખેતરમાં, ખેતર શેડાવવું હે. આજ કનેક્શન ચોક હોય તો 500-250 જેવો મળી, વળી શાક થઈ. પેલા ચિયા हिले કંકોડા વેણી? જાવું પડશે.
એ ભયા, ભયા, એ ભયા, એ ભયા,
શું થયું લે ભયા? શું થયું?
કોઈ દવા નહીં? હા, હા, પગે કોક કરડ્યું, જલ્દી, જલ્દી, ફટોફટ કોક લાવજો દવા. દવા લાવજો કોક. ફટોફટ. જલ્દી ફટોફટ. બુજેડો, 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 બુજેડો. દબાઈ રાખો. હાય. એ ભયા.
દવાખાને ભેગા કરો પેલા હોય.
એ ભયા. ભયા. થોડું પાણી છોટું. હા ભાઈ. ભયા ફોનમાં આવ્યો.
આ પકડજો. આ પકડો. ઉપાડી દવાખાને.
મને.
ભયા, તને ચક્કર આવી ગયા તા ભયા.
અરે ભયા, હાય રાખજો ભયા. એ ભયા, ભયા, પડ્યો ભયા, ચપ્પલ લઈ લેજો ભયા. બરો ભયા, ચપ્પલ કાઢી દેવાનું.
મારું હારું વધારાનું કરી તો કંકોડો વેણવા ઘણો બધો છે.
જલ્દી હેડજો ભયા. આ જલ્દી દવાખાને લઈ જલ્દી. હેલો ભયા, ભયા, આજ પાછા જઈએ કંકોડા વેણતા એ થોડા. હો. અલ્યા, ચડાવેલા આવા આવતા નહીં કંકોડા.
ક્યાં સિલે?
ઈ ખર એક તો. હા?
ક્યાં છો?
આ કંકોડા વેણવા આવ્યો. ભયા.
તમે ફરી આયા કંકોડા વેણવા?
હા.
200 રૂપિયાના કિલો લાઈન ખો, એના કરતા વાડે ફર્યા ફર્યા વગર. કાલ મું ના હોત તો તમે કાલ જતા રહો.
અલે યાર ભાઈ, કાલ શીખર હું કર્યું એ ખબર જ નથી.
એ ભાઈ, ઓ ભાઈ, રહેવા દો.
ક્યાં?
વાળો મત ફેદો.
ભયા પણ
કોક હશે તો કરશે. કોક હશે તો કરશે.
તું કોણ કેવા વાળો? અમે ગમે તું કોણ કેવા વાળો યાર? એ ભયા. લે ભયા.
હા, કંકોડા, કંકોડા ખાવા આવશો? ખાવશો?
ભયા.
અરે ભાઈ, નહીં આવે.
કંકોડાનો શોખ છે. હા.
એ ભયા, પાડો લે. એ ભાઈ, ભયા, એ ભયા, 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 હવે કદી નહીં આવે ભયા.
હવે?
કદી નહીં આવે, આ કદી નહીં આવે.
હા?
નહીં આવે ભયા, ભયા, ભયા.
કંકોડ ખાવે.
ભયા, નહીં આવે કદી આવે ભયા.
200 રૂપિયાના બજારમાં
એ ભાઈ, દાણી નહીં કરવાની.
એટલે.
આ તો મારા કોણ એનો કોઈ જો તું ખાલી મારી નો કોણ અમારા આપણે ના વાળી ગયા. હા ભયા, આ તો અમારે અરે કંકોડા વેણવા વાળા કેમ તું કંકોડા વેણવા આવ્યો? આમ ન્યા કર, આમ ન્યા કર, માર લ્યા મારી વાળ, અમારી વાળ. તું અમન અડી ગઈ લે. અલે અમન બેહન, તું મને અમન મારી ગયો લે. તું એકલો છે લે. હા, તને અમારી ખબર નહીં હજુ. અમે ખટ્ટીદાર વિના અહીંયા ઉયો. અરે મારા ચપ્પલ આજે નહીં રાખી. ના, તમે ખોટું મારો. એ પટે પટે લે, હોટલ લાવ મારું. લો, આ અમન અમન મારી ગયો તો. હા, અમન આ તું અડે લે. ઓય બોલા બોલા બતા લે, અમન અડે તું કદે અડે લે, અડે લે. હા, આગળ લે ભયા, આગળ લે ભયા. એ ભયા, ભયા, રહ્યા દે બસ ભયા, ભયા. હવે આને પડ્યો યાદ હોય નહીં. હવે કદી નહીં યાર, જિંદગી ભરે આપણું. હેડો, આપણે હવે જઈએ. હા, પટી ગયો. હા.
એ ભયા, પણ આ મરી બરી જાવ તો આપણું નામ પડશે.
ઉભા રહો, તમે ખુદનું નાખો,
તું નાખી દે જલ્દી, નકર આપણું નામ બહુ પડશે.
એ ભયા, ભયા, અલે ભયા, અમે તમને ઉભા કરે રે.
એ ભયા, એ ભયા, બચાવ!
અલે ભયા, એ ભયા, કરે લે.
એ ભયા, બચાવજે!
અલે ભયા, ના ના, અલે ભયા, અલે ભયા, ફોટા વાગે લે.
એ ભયા,
અલે પેલા ભયા ફોટા વાગે લે. અલે ભયા, ભયા, હવે કોક થયું લે યાર. લેજી મને બહાર કાઢજો એકદમ.
હાય,
કોક પાડી બાડી ના લે મારો.
થોડો ઊભો કરજો, થોડો ઊભો કરો, ઊભો કરજો, ઊભો કરો.
હા,
મને ગણપતિ પકડી લઈ લો. હેડો.
લે, તારો આમ પકડજો. હા, લઈ લે.
ઊભા રે હેડો.
અલે આ તારી, આ મારો બેટો શિકાર હું કર્યું અને વજન કેટલો થઈ ગયો આનો.
લેડો.
અને એના ઘેરનો શેરો
નોકી દો.
કોલસો પડ્યો.
હવે
કોક આવશે જોવે તો લઈ જાહે અમે. હેડો. અરે મરી જાય તો આપણા મથા આવશે અને લઈ જવા પડશે છે.
હેડો તારા ઘેર લઈ જઈએ.
પેલા ઊભો કરજો એને.
પેલા ઊભો કરજો, એને ઊભો કરો.
વાહ, અમાર હાથ લાવો આમ આમ હાથ લાવો આમ આમ વાટી મારો યાર વાટી. એટલે ના, એટલે ના. અને યાર ઇતના જ તું હેડ. મારા હાથ એમના તો ઘણું ભાઈ.
હેડો જલ્દી.
અલે ભયા પણ વાંધો શીખર શું કર્યું છે?
ઊભો કરજો, ઊભો કરો. હું ઉપાડ લો, ઊભો કરો.
હા, ઊભો થા. હવે હું ઉપાડ લેજો હેડજો. હવે અંબાજો ઊભો કરો યાર. હવે કદી આપણને બોલે નહીં. ભયા, મારો હારો બોલ તો થઈ ગયો ના ઉતાર તો ઓમ નોખે ને તારા બોલે. અલ્યા અલે ભયા, શું કરી લે ભયા? ભયા
અલ્યા ભયા, કોટો વાજુ. ભયા, કોટો.
તને હવે કરો આમ મારા જેના શિકાર ચેટલો ભાગો ને કોણ કોણ બોલા બોલા લે. આ ભયા બોલા એ કોટો વાગે લે.
ભલે.
આ મારા જેના શિકાર હું કર્યું આમ જડો જડો આ તો ભલે બોલા શિકાર ચોથી ભાવે અમને અમને
હા હા. બોલે.
ઊભા રહો, બહાર રાખો, બહાર રાખો. એને ઉપાડો નહીં.
આ ગાળા મોટું કરાવી દે, ગાળા ગાળા દે, ગળા દે. હેડો.
એ પ્રભુ
હેડ હેડ.
હેડ હેડ
એક તો હેડ. અમને હેરો હેરો અમને
અમન હેરાન કરે તો હમણાં અમન થાપા તું હા તારી આટલી બધી હરી મોત ને અલે અને ટોડી પકડી ગળા હાલ મુગાલ બધા આ તું આમ આમ કર.
ઝેર સડ્યું.
અને તને ઝેર ચડી ઉભા રહે, હું અંજુ કરાનું ઉભો રહે.
ભલે ભલે.
ડોક્ટરને ફોન કરવા દે. અલે મારો
મા પાન દવા ભરે, મા પાન દવા.
હા, એમનો ઊભો થઈ જાવ કલાક તો.
હમણાં ઊભો થા. હવે ખાલી થોડું પાણી માર દે. હમણાં જાજી જા. જો હમણાં જાજી જા, મા પાન દવા હે. જાજી જાજી.
હા, જાજો જાજો મારો બેટો. એ ભાઈ, અલ્યા મારે ખારું જ ન્યા કરવું પડશે હવે.
વધારે દવા કરવી પડશે. ચાલો યાર, પાછો ચાલો. પાછો પેલી
આ ગોળ
જય.
અલે ઊભા થઈ ગયો. મારો પેલો પડ્યો, પાછો પડ્યો. હેડ હેડ ઘેર હેડ. તને ઘેર લઈ જો.
અલે આનો
ને પાછો આલુ ભરાય.
ઊભો થયો, ઊભો થયો, ઊભો થયો. જો હવે આવી દવા. બે ટોટિયા વચ્ચે નીકળો લે.
લે ભયા મોટો.
ચપ્પલ નહીં છોડતો. અરે ભયા આવજો.
પેલા ભાઈ છોકરો
ભયા, ભયા, ભયા આવજો.
એ ભયા, એ ભયા,
ઊભો કર લે, ઊભો કર.
હાલ ભયા, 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 હું મારી સિસ્ટમ ઊંઘાડું. હમણાં ઊભો થા ભયો. ઊભો થયો, ઊભો થયો.
મુએ હુંગાવ.
પછી કુલ્યો ઊભો. હમણાં હાલ બી ઊભો થઈ જાય. અરે ઊભો થઈ ગયો, ઊભો થયો. થયો, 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 થયો.
અલે હુંગાડો હુંગાડો.
વધારે ઊંઘાડો, વધારે ઊંઘાડો. એટલે ભયા બહાર.
હા ભયા, ભયા, અરે ભયા, આપણે ફોટો લીધો ભયા.
ભયા, ભયા,
ભયા, ભયા, ભયા.
અલે પડે લે, અલે પડે. આહો.
અલે
અલે ભયા, અલે મહિનો છે લે પાછો.
અલે ભયા,
ઊભો કર.
લે ઊભો કરો.
ઊંઘાડી આવે.
ભયા પકડો, ભયા પકડો.
ભયા પકડો.